જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બાજરીનો વઘારેલો રોટલો. તો આજે આપણે એકદમ સરસ અલગ જ રીતે આ વઘારેલો રોટલો બનાવીને તૈયાર કરીશું. દરેકના ઘરમાં રોટલી કે રોટલો વધતો જ હોય છે, તો આપણે તેનો એકદમ સરસ ઉપયોગ કરી અને તેનો એકદમ સરસ નાસ્તો બનાવીને આપણે તૈયાર કરીશું. આ રોટલો ખાવામાં એટલો સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના વઘારેલો રોટલો બનાવશો તો મારા ઘરે જ્યારે પણ રોટલી કે રોટલો વધશે તો તમે આ જ રીતના વઘારેલો રોટલો બનાવીને તૈયાર કરશો. એટલો આપણે આ ટેસ્ટી વઘારેલો રોટલો બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવો વઘારેલો રોટલો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે વઘારેલો રોટલો બનાવવા માટે ઠંડો રોટલો લઈ લેવાનો છે. તો તમારે રાતનો રોટલો હોય તો પણ તમે લઈ શકો, બપોરનો હોય તો તમે સાંજે પણ આ રીતના વઘારી શકો છો. અને રોટલો તમે બને તો ઠંડો જ લેશો તો એકદમ સરસ વઘારેલો રોટલો તૈયાર થશે. આજે આપણે એકદમ સરસ ડ્રાય રોટલો બનાવીશું. આગળ આપણે સાસવાળા રોટલાની રેસીપી મૂકેલી જ છે. જો તમારે સાસવાળો રોટલો બનાવવો હોય તો પણ તમે મારી ચેનલ ઉપરથી તે જોઈ શકો છો. તો આજે આપણે એકદમ સરસ આ ડ્રાય રોટલો બનાવીને આપણે તૈયાર કરીશું. તો હવે આપણે આ રોટલાને એકદમ સરસ આ રીતના નાના નાના ટુકડા કરી અને તેને ભાગી લેવાનો છે. જેટલો ઠંડો રોટલો હશે એટલે એકદમ સરસ તેનો ભૂક્કો તૈયાર થશે. તો આપણે આ રીતના એકદમ સરસ ઝીણો ભૂક્કો કરવાનો છે. તો આપણે આખા જ રોટલાનો સરસ ભૂક્કો કરી લઈશું. તો આપણે એકદમ સરસ આ રીતના ભૂક્કો કરી લીધો છે. તો આપણે એકદમ સરસ ટેસ્ટી રોટલાને વઘારી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર તેલ એડ કરીશું. તો મેં અત્યારે આ ત્રણ ચમચા જેટલું તેલ એડ કર્યું છે. ડ્રાય રોટલો બનાવવાનો છે એટલે રોટલાની અંદર થોડું તેલ વધારે હશે તો રોટલો એકદમ સરસ લાગશે ખાવામાં. તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર રાઈ એડ કરીશું એક ટેબલ સ્પૂન જેટલી, જીરું એડ કરીશું એક ટેબલ સ્પૂન. રોટલાની અંદર રાઈ અને જીરુંનો વઘાર એકદમ સરસ લાગે છે. રાઈ જીરું એકદમ સરસ સતળી ગયા છે. તો હવે આપણે ચપટી જેટલી હિંગ એડ કરીશું અને બે લીલા મરચાં આ રીતના કટ કરીને એડ કરવાના છે. તો આપણે આ રીતના લસણને ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે. તો અત્યારે મેં આ દસ કળી લસણ લીધું છે. તમને કઈ રીતનું પસંદ છે એ રીતના તમે વધારે ઓછું લસણ એડ કરી શકો છો. આ રીતના લસણ નાખવાથી તમારો રોટલો એકદમ સરસ લાગશે. મરચું અને લસણ એકદમ સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપ કરેલી એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું.
તો આપણે થોડીક જ વાર માટે ડુંગળીને સાતળવાની છે. તો ડુંગળી આપણી એકદમ સરસ અધકચરી સંતળાઈ ગઈ છે. હવે આપણે તેની અંદર બે મીડિયમ સાઇઝના આપણે ટામેટાં આ રીતના ઝીણા ચોપ કરી લીધા છે, તો આપણે તે એડ કરીશું. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. આ સમયે આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. તમે વઘારમાં નાખશો તો મીઠા લીમડાના પાન બળી જાય છે, પણ તમે આ રીતના પસી નાખશો તો તેનો સ્વાદ એકદમ સરસ આવશે અને ટુકડા કરી અને પછી એડ કરવાના, એટલે તેનો ફ્લેવર સરસ તમારા રોટલાની અંદર બેસી જાય. બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતના ડુંગળી અને ટામેટાને બંનેને ક્રન્ચી જ રાખવાના છે. તો એકદમ સરસ આપણા ડુંગળી અને ટામેટાં સંતળાઈ ગયા છે. હવે આપણે મસાલા કરીશું. અડધી ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. હળદર રોટલાની અંદર થોડી વધારે હશે તો એકદમ સરસ લાગશે. એક ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે રોટલાની અંદર કેટલું છે એ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હું અત્યારે આ ડુંગળી અને ટામેટાના ભાગનું જ મીઠું એડ કરી રહી છું. જો તમે વધારે એડ કરશો તો રોટલો ખાવામાં સારો નહીં લાગે, એટલે મીઠું તમારે સ્વાદ અનુસાર જ એડ કરવાનું. તો આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે અને મસાલા પણ આપણે એકદમ સરસ સંતળાઈ ગયા છે તેલની અંદર. હવે આપણે જે રોટલાને ભાગીને રાખ્યો છે તે આપણે એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો રોટલાને આપણે એકદમ સરસ મિક્સ કરી લીધો છે. હવે આપણે આ જ રીતના થોડીક વાર માટે રોટલાને શેકવાનો છે, એટલે એકદમ સરસ આપણો રોટલો ક્રિસ્પી બનીને તૈયાર થાય. જેટલો રોટલો ઠંડો હશે એટલો તમારો રોટલો સરસ બનીને તૈયાર થશે. તો રોટલો આપણો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેની અંદર લીલા ધાણા એડ કરીશું. ધાણાને આપણે રોટલાની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે છેલ્લે તેની અંદર ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો ઓપ્શનલ છે, તમારે એડ કરવો હોય તો તમે એડ કરી શકો છો અને તમને ના પસંદ હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આપણો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને રોટલાને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ ડ્રાય બાજરીનો રોટલો. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવો આપણો આ બાજરીનો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે અને એકદમ સરસ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો આ બાજરીનો રોટલો બનીને તૈયાર થયો છે. તો તમારા ઘરે પણ રોટલો કે રોટલી રાતનું કે બપોરનું વધેલું હોય અને તમને હળવી ભૂખ લાગી હોય તો તમે ફક્ત તમે પાંચથી સાત જ મિનિટમાં રોટલો વઘારીને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ રોટલો બનીને તૈયાર થાય છે અને જેટલો રોટલો ઠંડો હશે એટલો જ આ રોટલો ખાવામાં સરસ લાગશે. આપણે અત્યારે આ ડ્રાય રોટલો વઘારીને તૈયાર કર્યો છે. તમને સાસવાળો પસંદ હોય તો આગળ આપણે સાસવાળો વઘારેલો રોટલો પણ મૂકેલો છે, તો તે પણ મારી ચેનલ ઉપર જોઈ શકો છો. અને આપણે ડ્રાય વઘારેલી રોટલીની પણ રેસીપી મૂકી છે, તો તે પણ તમે જોઈ શકો છો. તો હવેથી જ્યારે પણ તમારા ઘરની અંદર રોટલો વધે તો તમે આ જ રીતના વઘારેલો રોટલો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ વઘારેલા રોટલાની રેસીપી કેવી લાગી. જો તમને આ વઘારેલા રોટલાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.